આમોદ નગરમાં આધાર કાર્ડનું કામ કરાવવા આવતા રાહદારીઓની લાગી લાંબી કતારો. આમોદના આજુબાજુના ગામડાઓ સહિત આમોદ નગરની જનતા હેરાન પરેશાન છે. આમોદ ખાતે તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી સામે આધાર કાર્ડ કેન્દ્ર ઉપર સવારથી સાંજ સુધી લાઈનોમાં ઊભા રહેવા છતાં લોકોનું નિરાકરણ નહીં આવતા લોકો હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. આમોદમાં આધાર કાર્ડનું ફક્ત એક કેન્દ્ર હોવાથી લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આમોદ તાલુકામાં 56 ગામો આવેલા છે અને એમાં જીવનની જરૂરિયાત બની જતું આધાર કાર્ડ માટે ફક્ત એક જ આધાર કાર્ડ કેન્દ્ર ચાલુ રહેતા આધાર કાર્ડ માટે લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે, જેના પગલે ગામડેથી આવતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. જ્યારે આમોદ તાલુકા પંચાયત ખાતે આધાર કાર્ડ કેન્દ્રને કયા કારણોસર બંધ કરવામાં આવ્યું છે, જે અંગે લોકોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો. જ્યારે આ બાબતે આમોદ કોંગ્રેસના બાબુભાઈ બરફવાલાએ જણાવ્યું કે 56 ગામો માટે બસ એક જ આધાર કાર્ડ કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ 100 લોકોના આધાર કાર્ડ બનાવવામાં આવે છે. જ્યારે બીજું એક આધાર કાર્ડ કેન્દ્ર ઊભું કરવામાં આવે તેવી મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કરતા તંત્રને રજૂઆત કરી હતી.
આપણે જોઈ રહ્યા છે કે અહીંયા આમોદ જનસેવા કેન્દ્ર ખાતે આ આધાર કાર્ડ માટે લોકો સવારના લાઈનોમાં ઊભા છે. ત્યાં તપાસ કરતા તેના કર્મચારીઓ એવું કહ્યું કે ભાઈ, અમે 100 ટોકન ઓલરેડી આપી દીધા છે, પણ 56 ગામોના લોકો અહીંયા પોતાના આધાર કાર્ડ માટે આવી રહ્યા છે અને એક જ કેન્દ્ર ચાલુ છે. તાલુકા પંચાયતમાં એક કેન્દ્ર ચાલુ હતું, કોઈ કારણોસર એ કેન્દ્ર બંધ છે. પ્રાઇવેટમાં અમુક કેન્દ્રો ચાલુ હતા, તે પણ સરકારે બંધ કરેલા છે. તો 56 ગામોના લોકો સવારથી લઈને સાંજ સુધી અહીંયા લાઇનમાં ઊભા રહે છે, છતાં પણ નંબર આવતો નથી અને આવતીકાલના ટોકનો લઈને બિચારા પોતાના ઘરે જઈ રહ્યા છે. તો આ બાબતે વહેલી તકે ઘટતું કરવામાં આવે એવી લોક માંગ છે.